જેનો જગત છોડે સાથ, એનો ઠાકર જાલે હાથ. જેનું હવકું કોઈ ના થાય, એનો ઠાકર માને બાપ.
અરે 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 અરે, કોપી થાતી હોય અહીંયા થાય, બાકી જે કાળિયા ઠાકરનું ગીત ગાય ને એની કોપી ન થાય હો. હવે લાઈવ પ્રોગ્રામની અંદર આ બેને દ્વારકાધીશનું ગીત ગાયું છે અને એ ગીત ખરેખર મોટા મોટા કલાકારે ન ગાઈ શકે હો. જોરદારનું ગીત આ બેને ગાયું છે લાઈવ પ્રોગ્રામમાં. અને એ ગીતનો આગળ મેં નાનો એવો ટુકડો તો તમને બતાવ્યો છે, પણ પૂરેપૂરો વિડીયો હું તમને આ બેનનો બતાવવાનો છું. 1 કરોડથી પણ વધારે લોકોએ આ બેનના એ વિડીયોને જોયો છે અને તમે પણ જરૂરથી જોઈજો. અને હા, આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. અને આ બેને જે લાઈવ પ્રોગ્રામની અંદર આ જગતના બાપ કાળિયા ઠાકરનું ગીત ગાયું છે ને, એ ગીતનો વિડીયો જોવો.
જેનો જગત છોડે સાથ, એનો ઠાકર જાલે હાથ. જેનું હવકું કોઈ ના થાય, એનો ઠાકર માને બાપ. જેનો જગત છોડે સાથ, એનો ઠાકર જાલે હાથ. એનું હકું કોઈ ના થાય, એનો ઠાકર માને બાપ. ઓ હૈયું તારી હેતને દ્વારકે જાવું, અરે એની હારે તમારે અપમાન જોડું. એની હાથે રે હવેલી 1.25 લાખની, એની હાથે રે હવેલી 1.25 લાખની.